વચનામૃત સારંગપુર પ્રકરણનું ત્રીજું. પ્રતિપાદિત વિષય પ્રત્યક્ષ અને માનસી પૂજામાં કઈ શ્રેષ્ઠ તથા શ્રવણ, મનન, નિધિધ્યાસ અને સાક્ષાત્કારના લક્ષણો. મુખ્ય મુદ્દા: રોમાંચિત ગાત્ર તથા ગદગદ કંઠ થઈ જે કોઈ પૂજા કરે તે શ્રેષ્ઠ ગણાય. પૂજા સેવામાં, કથા કીર્તનાદિકમાં અતિ શ્રદ્ધા હોય તો એના અંતરમાં પ્રેમ નિમગ્નતા છે એમ જાણવું. ધર્મિષ્ઠ અને ભક્ત વક્તાના મુખે કથા સાંભળવી તેને શ્રવણ કહેવાય. શ્રવણ પછી યોગ્ય હોય તેટલી ગ્રહણ કરે ને બિનજરૂરી ત્યાગ કરે તેને મનન કહેવાય. મનન કરેલ અર્થને રાત દિવસ સંભાળવાનો અભ્યાસ તેને નિધિધ્યાસ કહેવાય.
નિધિધ્યાસમાં થોડો ફેર પડી ગયો છે. આમાં પ્રેક્ટિકલમાં મૂકવું એને નિધિધ્યાસ કહેવાય. સંભાળવું એટલું જ નિધિધ્યાસ ન કહેવાય. સંભાળવું હોય તો નિધિધ્યાસ કહેવાય, પણ પ્રેક્ટિકલમાં મૂકવું એને નિધિધ્યાસ.
તે વસ્તુ યાદ કર્યા વિના પણ ઈદમની પેઠે સાંભળી આવે તેને સાક્ષાત્કાર કહેવાય. આ વચનામૃતમાં સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ મહારાજને પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, એક ભક્ત તો નાના પ્રકારની પૂજા સામગ્રી લઈને પ્રત્યક્ષ ભગવાનની પૂજા કરે છે અને એક ભક્ત તો નાના પ્રકારના માનસિક ઉપચારે કરીને ભગવાનની માનસી પૂજા કરે છે. એ બે ભક્તોમાં શ્રેષ્ઠ કોણ છે? ત્યારે મહારાજે કહ્યું, જો ભગવાનને વિશે પ્રેમે કરીને અતિ રોમાંચિત ગાત્ર થઈને તથા ગદગદ કંઠે થઈને ભગવાનની પ્રત્યક્ષ પૂજા કરે છે અથવા એવી જ રીતે માનસી પૂજા કરે છે તો એ બે શ્રેષ્ઠ છે. કેવળ શુષ્ક મને કરે છે તે તો બે ન્યૂન છે. પૂજા કરવી એ ભગવાનમાં પ્રીતિ વધારવાનું અને વૃદ્ધિ પામેલી પ્રીતિની અભિવ્યક્તિનું પણ સાધન છે. માટે પ્રત્યક્ષ કે માનસી કોઈ પણ પૂજામાં પ્રીતિ મુખ્ય છે.
એટલે ભગવાનની ભક્તિનું માપ છે એ કેટલું લાંબો ટાઈમ, ઓલું કેટલો લાંબી કરે છે કે કેટલી વધારે પદાર્થ રાખે છે, એના કરતા એની ભાવના કેટલી છે એની પર થશે. ભગવાન રાજી એને કરીને થાય. ભાવનાથી કરતા હોય તો થોડીક કરતા હોય તોય રાજી થઈ જાય, અને ભાવનાથી ન થતી હોય ને લાંબો ટાઈમ કરતા હોય, વારંવાર કરતા હોય તોય ન થાય.
પૂજા
નાના મોટા એવું નથી, ક્રિયાથી નાના મોટા નથી. એની ભાવના કેવી છે કે ઊંચી ગાદીએ બેહવું કે મહંત થવું, એનાથી એ ક્રિયા મોટી અને લોકમાં બરાબર મોટી કહેવાય, પણ ભગવાનને ઘેરે તો વાળતો હોય તો એ હરખું. ભાવના કેવી છે? ગાદીએ બેઠા બેઠા એને ભાવના કેવી છે અને વાળતા વાળતા એને ભાવના કેવી છે, એટલું જ. પોતાને રસ કેવો છે એમાં, કયા પ્રકારનો છે એના પર આધાર.
પૂજા કરવી એ ભગવાનમાં પ્રીતિ વધારવાનું અને વૃદ્ધ પામેલી પ્રીતિનું અભિવ્યક્તિનું પણ સાધન છે.
પૂજા કરવાથી પ્રીતિ વધે છે હોતે, અને પૂજા કરવાથી એને ભગવાનમાં પ્રીતિ છે કે નહીં એનો હોતે ખ્યાલ આવે છે. બે છે, સાધન તરીકે હોતે છે અને આમ સિદ્ધ દિશા હોતી છે.
માટે પ્રત્યક્ષ કે માનસી કોઈ પણ પૂજામાં પ્રીતિ મુખ્ય છે. તે જેટલી હોય અથવા તે પૂજા કરવાથી પ્રીતિ જેટલી વધે તે જ મહત્વનું છે. જો તેની બાદબાકી થાય તો માત્ર દેખાવ જ રહે, તેની ઝાઝી કિંમત રહેતી નથી. માટે
અત્યારે બધી સગવડતાઓ થઈ ગઈ તો માનસી પૂજામાં માણસોને એટલો બધો રસ નથી રહ્યો. આ જૂના સંતો આપણે પુરાણ સ્વામીની વાતો સાંભળતા હોય કે ગુણાતીતાનંદ સ્વામીની બધા ઓલા ભાદરમાં બેઠા હતા તો માનસી પૂજા કરતા હતા બપોરે ચાર વાગે પાંચ વાગે, તો ફૂલની સુગંધ મળે આવવા. એ કેવી રીતે માનસી પૂજા કરતા છે, કેવી ભાવનાથી કરતા છે, એટલે પ્રત્યક્ષ બધાને આમ અનુભવાય. પર્વતભાઈ માનસી પૂજા કરતા હોય તો રોટલો ને ઓલો પડી જાય, એટલે એ કેવી રીતે માનસી પૂજા કરતા છે. અત્યારે સગવડતા તો સારી થઈ ગઈ છે. ઓલા રેતીના પટમાં બેહીન માનસી પૂજા કરતા છે, એના કરતા ત્યાં મંદિરમાં બેહીન માનસી પૂજા કરે. સગવડતાઓ બધી સારી છે.
માટે પ્રત્યક્ષ કે માનસી કોઈ પણ પૂજામાં પ્રીતિ મુખ્ય છે. તે જેટલી હોય અથવા તે પૂજા કરવાથી પ્રીતિ જેટલી વધે તે જ મહત્વનું છે. જો તેની બાદબાકી થાય તો માત્ર દેખાવ જ રહે, તેની ઝાઝી કિંમત રહેતી નથી. માટે મહારાજ કહે, તેની રોમાંચિત ગાત્ર અને ગદગદ કંઠ થઈને પ્રત્યક્ષ પૂજા કરે કે પછી માનસી પૂજા કરે તે શ્રેષ્ઠ છે. અને તે
એમાંથી પ્રત્યક્ષ શીખવી અને માનસી પૂજા શીખવી એમાંથી અઘરી કઈ?
માનસી પૂજા અઘરી,
માનસી પૂજા અઘરી છે. માનસી પૂજા હરખી શીખવી એ અઘરી છે. બોલી તો પ્રેક્ટિકસ પ્રેક્ટિસ કરે થોડાક દિવસ હતા હરખી આવી જાય. આમાં મહારાજે બેને સમ કીધી છે, હરખી કીધી. પ્રેમ સહિત કરે તો પ્રત્યક્ષ પૂજા કઈ ઓછી નથી અને માનસી પૂજા પણ કઈ ઓછી નથી, એવું મહારાજે કીધું. પણ રિયાલિટી એવી છે કે માનસી પૂજા વધારે શ્રેષ્ઠ છે પ્રત્યક્ષ પૂજા કરતા. એટલે મહારાજે કીધું એવી એમાં નથી, પણ નકર પ્રત્યક્ષ પૂજામાં તો આમ ઓલું શરમ ધરમ આવે, રૂટિંગ આવે, અને માનસી પૂજામાં તો એવું કઈ આવે નહીં.
આલંબિત.
એમાં શરમ ધરમ તો કે માલિક આંખું બંધ કરીને શું કરે છે એ શું ખબર પડે. એટલે અને માનસી પૂજા જો રિયલ કરતો હોય તો એ શ્રેષ્ઠ છે. પણ અહીં તો મહારાજે પ્રેમ સહિત ઓલી કરવાની કીધી છે ને પ્રત્યક્ષ પૂજા. એટલે આ સેવા તો બધી શરમે ધર્મે થાય. બધા આપણું જે કલ્ચર છે કે મોટા હોય અને નાના હોય એને મોટાની સેવા કરવી, પછી ભાવના હોય તો કરવી, ન હોય તો કરવી, ન કરે તો ઓલા બધા ભેળા થઈને પરાયણ કરાવે, એટલે કરતો નથી હરખી, એમ પરાયણ કરાવે. એટલે એમાં બધું આવું આવે. માનસી પૂજામાં તો એને કોઈને એવી થોડી ફરજિયાત છે કે ભાઈ તમે આની માનસી પૂજા પરાણે કરો, એવું તો કરતો કરતો જ નથી. આંખું બંધ કરીને બેઠા હોય તો થાય તો થાય, ન થાય તો ન થાય. એની લિમિટેશન ટાઈમ હોય. સહજાનંદ સ્વામી મહારાજની જે એટલે પૂરું કરી દેવાનું. એટલે માનસી પૂજા થાય બરાબર, એ સાચી ભગવાનમાં પ્રીતિ છે એનું લક્ષણ છે.
મહારાજ કહે, તેની રોમાંચિત ગાત્ર અને ગદગદ કંઠ થઈને પ્રત્યક્ષ પૂજા કરે કે પછી માનસી પૂજા કરે તે શ્રેષ્ઠ છે અને તે વિના બંને ન્યૂન છે. ત્યારે સોમલા ખાચરે પૂછ્યું, જે એવી રીતે જે પ્રેમમગ્ન થઈને બંને પ્રકારની પૂજા કરતો હોય તે કયે લક્ષણે કરીને ઓળખાય? ત્યારે મહારાજ કહે, જેને ભગવાનની પૂજા સેવાને વિશે તથા કથા વાર્તા કીર્તનને વિશે અતિશય શ્રદ્ધા હોય, ભગવાનનું અતિશય મહાત્મ્ય સમજતો હોય.
એટલે ખાલી આમાં માનસી પૂજા જ કરે અને પ્રત્યક્ષ પૂજા કરે એમ સમજવાનું નથી.
સેવા કરતો હોય, કોઈ પણ વિભાગની ક્રિયા કરતો હોય, ભજન કરતો હોય, એને હૃદયની ભાવનાથી કરે છે કે રૂટિન પ્રમાણે કે આ બધા સમૂહમાં હોય હોમાં કરે છે કે એ કેમ ખબર પડે? એને અંદર ભાવના છે કે નથી એ કેમ ખબર પડે? એનો પ્રશ્ન છે. તો ભાવના છે કે નથી એને કેમ ખબર પડે?
નારાજગી કરવામાં શ્રદ્ધા બહુ હોય.
આ ભગવાનનો થાળ કરવામાં એને ભાવના છે કે વારા છે એ કેમ ખબર પડે? એ
આમ તો પોતાને ખબર પડે.
પોતાને તો ખબર પડે, બીજાને આમાં તો બીજાને હોતે ખબર પડવાનો પ્રશ્ન છે ને કે પ્રેમ મગ્ન થઈને માનસી પૂજા કરતો હોય ને પ્રેમ મગ્ન થઈને પ્રત્યક્ષ પૂજા કરતો હોય એ કેમ જણાય? એવો પ્રશ્ન છે. શેનો છે?
હા,
એવો પ્રશ્ન છે. એટલે કેમ જણાય એટલે પોતાની કેમ જણાય બીજાની કેમ જણાય? આપણે આપણે માપવું હોય કે મને ખરેખર ભાવના છે કે નહીં, વધારે ભાવના છે કે નહીં, તો આપણને કેમ ખબર પડે?
લાંબા સમય સુધી એવી ને એવી શ્રદ્ધા શ્રદ્ધા રે,
શ્રદ્ધા રે, શ્રદ્ધા રે અને
રસ રે.
રસપૂર્વક રે. એમાં એને પ્રેરણા ન કરવી પડે, એ વધતું જાય તો એમ માનવાનું કે એની ભાવના છે અને હૃદયમાં રસ હોતે છે, એ દિવસે દિવસે વધતું જાય. આપણે કાલે વાત કરી હતી ને કે નારદજીના ભક્તિ સૂત્રમાં છે પ્રતિક્ષણમ વર્ધમાન અને અમૃત અમૃત રૂપ, અમૃત રૂપ છે એટલે હું બંધ ન થાય. પરિસ્થિતિ પ્રમાણે બંધ થાય તો એ બંધ ન થાય. નાના સંતો હોય તેને હાલો ભાઈ હાલો દૂધ પાણી છે ને એ કરવામાં એમ કે સેવા સોંપી હોય ને પછી થોડાક જૂના થાય ને કે આવડક હોય તો પછી એને કે ઊંચી વધારેની સેવા આપે, તોય ઓલા મેન રસ એટલો ને એટલો રહે. અમૃત રૂપ આ કીધું ને, પ્રતિક્ષણમ વર્ધમાન, વધતી જ આવી જોઈએ. અને એમાં એને પ્રેરણા કરવાની જરૂર ન પડે કે હાલો ભાઈ આ તમારા વારો છે તમારે કરવાનું, રહો એમ પ્રેરણા કરવી પડે.
જેમાં જો અંદરથી રસ હોય ભગવાનની ભક્તિ કરવામાં તો એની પ્રેરણા કરવી પડે? પ્રેરણા ન કરવી પડે, જોડવા ન પડે એને. સેવામાં કોઈને હકીકતમાં તો જોડી શકાતા નથી. એ ઓલા બિંદ્ર એ ક્યાંક ઓલા ઓલામાં આવે છે, એમાં ક્યાંક બિંદ્ર કોઈને જવાબદારી આપવાની હોતી નથી, લઈ લેવાની હોય છે. એમાં આ ભગવાનના માર્ગમાં તો એવું જ હોય છે, આપે નહીં, લઈ લે. ગુણાતીતાનંદ સ્વામીને મહારાજે જુનાગઢની જવાબદારી આપી હતી કે સ્વામીએ લીધી હતી?
સ્વામી લીધી
હે
સહર્ષે, આમ તો લીધી સ્વામીએ, મહારાજે આપી તો નિમિત્ત હતું.
મહારાજે તો કીધું કોણ જાહે? એમ કોઈ કોઈને એમ નતું કીધું કે તમે જાઓ તમે જાઓ તમે જાઓ તમે જાઓ, એમ તો કઈ નથી કીધું. અહીંથી કોણ ઉભા ત્યાં?
ગુણાતીતાનંદ
ચાલો શું કરવાને કોઈ નહોતું જતું, કઠણ હતું એટલે
કઠણ હતું, મહારાજથી દૂર જવાનું,
મહારાજથી દૂર જવું પડે, મહારાજના દર્શન ન થાય, સત્સંગ ન થાય, તો સત્સંગની એની ઈચ્છા નહીં હોય, અમુક બધા કરતા વધારે હોય, પણ સત્સંગની ઈચ્છા હોય એ મારો
મહારાજને રાજી કરવા
રાજી કરવાની ઈચ્છા હોય. તો મહારાજે શું કીધું કે રાજી કરવા એ પેલા કે સત્સંગ કરવો એ પેલા?
કે રાજી કરવા એ પેલા
મહારાજે બે એક વચનામૃતમાં કીધું ને કે દૂર જાય તો
મૂર્તિ છે એ આદર્શ.
દર્શન ન થાય, સત્સંગ ન થાય, અને તો પછી ભગવાન ત્યાં તો ભગવાન આજ્ઞા કરવાનું કીધું, આજ્ઞા કરે તો શું કરવું એમ? ભગવાનના દર્શનની મૂકવા કે રાજીપો મૂકવું? આજ્ઞાનો ભંગ કરવો એમ. કે આજ્ઞા કરીને જાય છે એને સત્સંગ હોતે રહે છે, આજ્ઞા કરીને જાય એને સત્સંગ હોતે રહે, કારણ કે મારી પાસે ભાવના હોય ત્યાં આજ્ઞા પડે ને, નહીં તો ક્યાંથી પડતી, એટલે એને સત્સંગ હોતે રહે. એટલે જવાબદારી છે એ આપણે પરાયણે ચોંટાડીએ તો એ જવાબદારી હું લીલું કરે? એને પરાયણે કીધું તમારે આ કરવાનું તો હું લીલું કરે? ભગવાનનું શું કરે એમ? જવાબદારી કોઈને અપાતી નથી, એ સ્વયં ગ્રહણ કરવાની હોય. ભગવાનને રાજી કરવા માટે તો હાવ સ્વયં ગ્રહણ કરવાની હોય તો જ રાજી થાય. એટલે એમાં પ્રેરણા કરવી પડતી નથી. તમે માનસી પૂજાનો નિયમ રાખીએ આપણે કે ભાઈ માનસી પૂજાનું ચાતુર્માસમાં નિયમ લઈ ગાલો, હું પાંચેય માનસી પૂજા કરે, હરિભક્તો નિયમ લેતા હોય, આપણે સંતો તો નિયમ જેવું કઈ લેવાનું હોય નહીં, પણ યાર કરે તો નિયમ લેવાનું ન હોય, પકડી લે. ચાતુર્માસમાં નિયમ લે અને પછી કરે નહીં, પછી ન કરે તો એવું ન હોય, એને સ્વયં રુચિ હોય એટલે કે ગમે ત્યારે નવરો પડે, ચાતુર્માસમાં નવરો પડે ત્યારે વળગી જાય એવું થોડું હોય. ભગવાનમાં ભાવના હોય, પ્રેમ હોય. પ્રેમનો સ્વભાવ એવો છે કે એમાં પ્રેરણા ન કરવી પડે, પ્રેરણા ન કરવી પડે, એ સ્વયં થાય. લાંબો થાય, લાંબો સમય થાય તો થાક ન લાગે, વધારો થતો જાય. જેમાં રહ હોય એમાં વધારો થતો જાય કે ઓછો થતો જાય?
વધારે.